ગરમી બફારાથી લોકો ત્રસ્ત બની ગયા છે, ત્યારે આવતા સપ્તાહમાં મેઘરાજા જમાવટ કરે તેવી પૂરેપૂરી શક્યતા છે. એકથી વધુ વરસાદના રાઉન્ડ આવે તેવી સંભાવના છે. 30 જૂન સુધીમાં, એટલે કે આવતા રવિવાર સુધીમાં અમુક દિવસે અલગ અલગ વિસ્તારોમાં ઝાપટાથી લઈ હળવા, મધ્યમ ભારે તો આઇસોલેટેડ વિસ્તારોમાં વધુ ભારે વરસાદ પડશે તેમ વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે જણાવ્યું છે. અશોકભાઈ પટેલે જણાવ્યું કે હાલ વરસાદ થવાના પરિબળો અને સ્થિતિ જોઈએ તો ઓડિશા અને પૂર્વ બંગાળની ખાડી આસપાસ અલગ અલગ યુએસી છે. આગાહી સમયમાં એમપી, મહારાષ્ટ્ર અને આસપાસના વિસ્તારોમાં બહોળું સર્ક્યુલેશન થશે, જે ગુજરાત રાજ્ય સુધી લંબાશે. અરબી સમુદ્રમાં યુએસી થશે અને તેનો ટ્રફ ગુજરાત રાજ્ય પર પાસ થશે. ઉપરોક્ત કારણોસર સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં વરસાદના સંજોગો થયા છે. વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ માટે તારીખ 23થી 30 જૂન 2024 સુધીની આગાહી કરતા જણાવેલ કે આગામી સમયમાં સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં સારો વરસાદના રાઉન્ડની શક્યતા છે. ઘણા વિસ્તારોમાં એકથી વધુ રાઉન્ડ વરસાદની શક્યતા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.